નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. હું કોમલ કુમાવત. આજે અમારી ટીમ હાજર છે આણંદના વેરાઈ માતા મંદિર પાસે. વિકાસના કામો જ્યાં એક તરફ શહેરની શોભા ધપાવે છે, ત્યાં બીજી તરફ એ કામોના કારણે આસપાસના વેપારીઓ અને નાગરિકોને પણ તકલીફો પડે છે. તેઓને શું અસર થાય છે ને શું તકલીફો છે, તો ચાલો જાણીએ તેમની તકલીફો એમની જુબાની.
અમારે લોકલ ગ્રાહકી હોય છે, પણ એ અત્યારે આ બાજુ આવતા નથી, કારણ કે રસ્તો બંધ છે. એના હિસાબે કોઈ લોકલ ગ્રાહક આ બાજુ આવતું નથી. એટલે અમારી પાસે જે જૂનો સ્ટોક કામનો પડેલો છે એ અમે અત્યારે ચલાવીએ છીએ. એ 100% આશા છે કે ભાઈ, રસ્તાઓ ચાલુ થાય તો પાછું માર્કેટ ચાલુ થાય. એક જ અપેક્ષા છે કે આ વહેલી તકે આ કામ પૂરું કરે તો અમારી ગ્રાહકી ચાલુ થાય અને અમારો બિઝનેસ ચાલે.
ગ્રાહકોની અવર જવરમાં એવું છે કે રસ્તા બે સાઈડ બંધ છે, એક સાઈડ ચાલુ છે, એટલે 40% કસ્ટમર આવી શકે છે. આ કામ ઝડપી જાય તો બધાના ધંધા સારા એવા ખુલે એમ. એડવાન્સમાં કહ્યું હતું કે ભાઈ, રોડ બનશે, એક મહિના લગીને તમારે રસ્તા બંધ, ડાયવર્ઝન આપવામાં આવશે. સરકાર અમને ધંધો વધારે અને અમને ફેસિલિટી સારી આવે એ અમારી અપેક્ષા છે.
અમારા આ ધંધાના અમારા કારણે પબ્લિકની અવર જવર બંધ થાય છે અને ધંધામાં માર પડી રહ્યો છે. અમને ગ્રાહકોની અવર જવર કે જાણે પબ્લિકની અવર જવર અમૂલકો બંધ થઈ ગઈ છે. રોડ રસ્તા ટોટલી બંધ કરાવી દીધા છે આ લોકોએ. જે આવતા તે એ બંધ કરી દીધા અહીંના લોકોએ. આ કામ જેટલું ઝડપી થાય અમારા માટે સારું. પાછળ ચોમાસું આવે છે બેન, જેટલું વહેલું બને એની માટે અમે આભાર માનીએ છીએ નગરપાલિકાનો. જેટલું વહેલું બને એટલું. એવું કશું નથી આપવા આવ્યું. અઠવાડિયે પહેલાં ખાલી એમણે બોર્ડ માર્યું છે કે ભાઈ, આ રોડનું કામ ચાલુ થવાનું છે. હવે વિચારે ગ્રાહકી ચાલુ થાય ને રોડ બની જાય હાલત, પછી ધંધાનું વિચારાય કે ગ્રાહકનો રિસ્પોન્સ કેવો આવે.
આણંદ શહેરના હાર્દ સમાન વેરાઈ માતા વિસ્તારમાં નવો આરસીસી વાળો રોડ બનવાનું કામ ચાલી રહ્યું છે. આરસીસી વાળો રોડ બનવાથી દર વર્ષે ડામર પાથરવાની ઝંઝટ દૂર થશે. વેપારીઓને એક મહિનો તકલીફ રહેશે, તેમજ વેરાઈ માતા વિસ્તારમાં રહેતા લોકોને પણ આવવા જવાની તકલીફ રહેશે. પરંતુ આ વિસ્તારમાં આરસીસી વાળો રોડ મજબૂત બનવાથી કાયમી ઉકેલ થશે એવી આશા સ્થાનિકો રાખી રહ્યા છે. હાલમાં બેઠક મંદિરથી વેરાઈ માતા સુધીનો તેમજ વેરાઈ માતા વિસ્તારથી ચારે તરફનો વિસ્તાર પર જૂના આરસીસી રોડના ગાબડાથી છવાઈ ગયો છે. એની ઉપરથી જતા આવતા સાચવીને ચાલવું પડે. એક ડગલું જો ખોટી જગ્યાએ મૂકી દીધું તો પગ મચકોડાઈ જવાની પૂરેપૂરી ગેરંટી છે. જે રસ્તો સારો હતો, આરસીસી વાળો જ બનાવ્યો હતો, છતાંય તેને બળજબરીથી કેમ તોડી નાખવામાં આવ્યો? એવો તે કેવો વિકાસ ચાલી રહ્યો છે કે જૂના વિકાસને તોડીને નવો વિકાસ કરાયો? ડામરનો રસ્તો હોય તો સમજ્યા મારા સાહેબ, પરંતુ જૂના પરંતુ મજબૂત આરસીસી રોડને પણ કેમ ખોદી કાઢવામાં આવ્યો? સ્થાનિક રહીશો પણ આણંદ મહાનગરપાલિકાના આ પ્રકારના વિકાસને જોઈને ગોટે ચડી ગયા છે.
આ રોડ છે ને અહીં આગળ સારો જ હતો, સારો જ હતો, સારો જ હતો.
અને આપણે 2 મહિના પહેલાં બી એ ગાડી ડબ્બર ઉપર રોડ પાથરીને રાખ્યો હતો, કોઈ પાણી ભરાતું નથી. છતાં બી સરકાર આનો શું ઉપયોગ કરે છે, કેમનો તોડીને કામ કરે છે એ સમજણ પડતી નથી, એ સમજણ પડતી નથી. આ મારે એવરી ડે હું આ રસ્તો મારો ચાલતો હોય છે, હું આવતો જતો રહું છું જ આ જગ્યા પર. આ જ રસ્તે આવવા જવાનું, આ રસ્તે જવાનું. અહીં મારે બેઠક છે, બધી રીતે અહીંયા જ છું, અહીંનો વતની છું. હું નગરપાલિકાના જે વ્યવહારદાર હોય કે કોઈ બી ઓછી ક્વોલિટી બેઠા હોય એમને હું નમ્ર વિનંતી કરવા માગું છું કે આ રોડ બનાવો છો એનો કોઈ વાંધો નથી, પણ જેમ બને એમ વહેલું કામ થાય એ અમે ઈચ્છીએ છીએ.
જેમ આપણે જોઈ શકીએ છીએ, વિકાસના કામો જ્યાં જરૂરી છે ત્યાં તેની યોજના અને સમયસીમા પણ એટલી જ મહત્વની હોય છે. વેપારીઓ અને નાગરિકોની આસપાસની હાલત સમજવી પણ ઇક્વલી જરૂરી છે. કેમેરા પર્સન ઋષિ પટેલ સાથે હું કોમલ કુમાવત, sardar gurjari ડિજિટલ.